Jasdan marketing યાર્ડમાં ખેડૂતોની વિશ્વાસુ પેઢી શ્યામ એન્ટરપ્રાઇઝ, જે હંમેશા ખેડૂતોથી ભરપૂર રહેતી અને સૌરાષ્ટ્રના વિસ્તારોમાંથી સૌથી વધુમાં વધુ કપાસની ખરીદી કરતી પેઢી અને સાથે સાથે મગફળી, જીરું અને પરચુરણ જેવી જણસીનું પણ ખરીદ વેચાણ કરતી પેઢી એટલે શ્યામ એન્ટરપ્રાઇઝ. ખેડૂત ભાઈઓ, જેમની જરૂર એકવાર મુલાકાત લેશો.
નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું જસદણ માર્કેટિંગ યાર્ડમાં. આજે તારીખ 21 ફેબ્રુઆરીને શુક્રવારના રોજ જસદણ માર્કેટિંગ યાર્ડમાં જીરાની આવક જોઈએ 1700 ગુણી આસપાસ જેવી જોવા મળી રહી છે, એટલે કે ગઈકાલે જેવી જ આવક જોવા મળી રહી છે આજે. અને આ સાઈડ હાલ હજુ પણ જીરાની આવક ચાલુ જ છે. અને આ જે આવક જોઈ રહ્યા છો તેમાં મોસ્ટ ઓફલી નવા જીરાની જ આવક રહેલી છે. અને મિત્રો, હાલ હરાજીનું કામકાજ પણ ચાલી રહ્યું છે, તો ચાલો જાણી લઈએ હરાજીમાં જઈને જીરાના આજના બજાર ભાવ. 4230 રૂપિયા સુપરમાલ નવું સુપર જાડો દાણો.
બાકલવાર 35 50 35 50 50 50 50 37 50 37 50 લખજો ભાઈ.
51.
51 50 60 75 75 92 98 38 5 15 20 30 35 50 50 60 75 75 92 98 39 1, 2, 3 4 5 15 20 30 35 50 50 60 75 70. સીધી નહીં.
આ એક નંબર.
3970 રૂપિયા નવું માલ સારો માયનો રવા સાથે.
ભાઈ દિનેશભાઈ ગોખલાના. હા, હુકુ.
37 71. 37 71.
હાલો રમેશભાઈ.
38 બસ 38 આપણા 50 38 50.
75.
75 92 98 99 પૂરા 39 1 2 3 4 મોન્ટુ 39 4 હે 5 5 15 20 30 35 50 50 60 75 80 92 99 99 4000 1 2 3 4 5 15 20 30 35 35 40 50 50 50 60 75 80 82 92 92 4 ને 92.
રમેશભાઈ હાલો. ભાગ્યોદય કરો ભાઈ, 492.
4092 રૂપિયા નવું સુપરમાલ અમુક દાખલી સાથે માલ સારો.
36 1 50 50 60 75 80 92 98 37 38 1 2 3 38 1 38 1.
38 51.
51 52 50 60 75 70.
80.
80 81 92 98.
2.
હે 99. હા, પૂરા. 38 1.
3701 રૂપિયો નવું હવા સાથે માલ સારો.
35 2
આ જલ્દી તને હલચલ થઈ ગઈ. લઈ લે. આગળ તને રેકોર્ડિંગ સંભળાવું હું કર્યું ઈ. બસ ને ભલા માણસો. હાલો, ત્રણે ત્રણ ઢગલા પૂરા. હાલો, પૈસા ઉપાડી આવું મેં.
3600 રૂપિયા હવા વાળો.
3600 રૂપિયા પૂરા હવા સાથે નવું.
એ પ્રવીણભાઈ, 1 2 5 75 80 92 98 35 35 હોય 35 હો.
હાલો પપ્પા કાકા.
1 5 15 15 35 15 15 60 75 80 92 98 36 5 15 20 25 30 35 15 60 75 70 36 70 71 75 80 92 98 37 37 1 2 3 4 5 15 20 30 35 75 15 60 75 80 92 98 38 38 38 5 15 20 30 32 33 40 42 40 ભાગ્યોદય.
3840 રૂપિયા નવું મુસળીવાળો માલ મીડિયમ હવા સાથે.
4001 2 3 4 5 15 20 25 પચીસ ભાગ્યોદય.
4025 રૂપિયા નવું સારો માલ.
પરબતભાઈ જુવાપર ગામ. 35 75. 35 75. 36 36 36. 5 15 હજાર 15 60 75 75 52 કાચ કાચ 80 92 98 37 37 5 15 20 25 30 35 15 60 75 75 37 75.
3775 રૂપિયા નવું માલ સારો મીડિયમ હવા સાથે.
38 50 4000. 1 2 3 4 5 15 20 25 50 52 50 60 60 61 52 75 41 5 15 20 25 25 41 25 25 30 32 40 42 15 60 75 70 41 70 ભાગ્યોદય.
4170 રૂપિયા નવું સુપર માલ, સુપર ક્વોલિટી.
નમસ્કાર. શિયાળાની કડકડતી ઠંડીમાં રોજ ભૂંડના ત્રાસથી બચવા માટે લગાવો ઉચ્ચ ગુણવત્તાવાળું અને ગુજરાતના દરેક ખેડૂતોનો વિશ્વાસ જીતનારું સ્વાતિ સોલાર ઝટકા મશીન. નાનાથી લઈ મોટા દરેક મશીનમાં બેસ્ટમાં બેસ્ટ ક્વોલિટીની સાથોસાથ અડધી રાત્રે પણ ફોન ઉપાડે તેવી સર્વિસ આપતી કંપની એટલે સ્વાતિ ઝટકા મશીન. 1 વીઘાથી લઈ 200 વીઘાના ઝટકા મશીનો ખૂબ જ વ્યાજબી ભાવમાં તો મળે છે, સાથોસાથ હજારો ખેડૂતોનો એકમાત્ર વિશ્વાસ. અત્યારે જ ફોન કરો અને ખેતર સુધીની ફ્રી હોમ ડિલિવરી મેળવો.
65.
આ કેટલા ને કેટલા ને કેટલા ને?
લે લે જૂનું છે લે.
₹3980 જૂનું મીડિયમ સુપર માલ ટાઈ.
3500, 3500, 50, 50,
હા
32, 32, 32, 35, 92, 98, 96, 36, 96.
હા, પૂરું થઈ ગયું. ઢગલો કરીને પછી ત્યાં રાખી દે.
₹3696 નવું હવા સાથે મીડિયમ માલ.
હાલ્યો રમેશભાઈ.
50, 50, 50, 60, 70, 70, 70, 71, 72, 73, 74, 79, 92, 98,
સારું છે, સારું છે.
4000.
લેને મારા વાલા, સારું છે હો.
આ તો દાંડવા જેવો માલ છે. 4000, 2, 3, 4, 5, 15, 20, 25, 26. લે મશીન છે, મશીન લખો. કોઈ મશીન હે.
₹4026 જૂનું સુપરમાલ. ₹4105 સુપરમાલ નવું મુસળીવાળો માલ. ₹3930 જૂનું પાવડર સાથે. જસદણ માર્કેટિંગ યાર્ડમાં નવા જીરાના બજારમાં આજે ગઈકાલે કરતાં 200 રૂપિયા જેવી તેજી જોવા મળી રહી છે. નવા જીરાનું બજાર આજે 3400 રૂપિયાથી લઈને 4230 રૂપિયા સુધી જોવા મળી રહ્યું છે. જૂના જીરાનું બજાર આજે 3600 રૂપિયાથી લઈને 4050 રૂપિયા સુધી જોવા મળી રહ્યું છે.